Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાપર્વ સપ્તાહનો શનિવાર. પુનરુત્થાન પામેલ ઈસુ ભક્તોને દર્શન આપે છે અને ઈસુના સંદેશવાહક બનવાનું કામ સોંપે છે. શું હું સભાન છું કે મારે પણ ઈસુના સંદેશવાહક બનવાનું છે? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી નવથી પંદર.
રવિવારને દિવસે વહેલી સવારે સજીવન થઈને ઈસુએ સૌ પ્રથમ મગદલાની મરિયમને દર્શન દીધા. એ મરિયમમાંથી એમણે પહેલા સાત અબદૂતોને કાઢ્યા હતા. તેણે જઈને આ સમાચાર ઈસુના શોકમગ્ન અને વિલાપ કરતા અંતેવાસીઓને આપ્યા.
ઈસુ જીવે છે અને મેં એમને જોયા છે.
એમ તેમણે મરિયમને મુખેથી સાંભળ્યું, પણ તેમને વિશ્વાસ બેઠો નહીં. ત્યાર પછી તેઓમાંના બે જણ ચાલતા ગામડે જતા હતા, તેમને ઈસુએ જુદા જ રૂપમાં દર્શન દીધા. એ લોકોએ પણ પાછા જઈને બીજા શિષ્યોને સમાચાર આપ્યા, પણ તેમના ઉપર પણ કોઈને વિશ્વાસ બેઠો નહીં. એ પછી અગિયારે શિષ્યો ભોજન કરવા બેઠા હતા ત્યાં ઈસુએ તેમને દર્શન દીધા અને પોતાને ફરી સજીવન થયેલા જોનારાની વાત તેમણે માની નહોતી, તેથી તેમની અશ્રદ્ધા અને જડતા માટે તેમને ઠપકો આપ્યો. પછી તેમણે તેઓને કહ્યું,
તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો.
Sneh na Spandan, Spandan. મગદલા ગામની મરિયમના ભૂતકાળ અને વર્તમાનકાળ વચ્ચે આભ જમીનનું અંતર છે. અશુદ્ધ આત્માઓના વળગણવાળી મરિયમ ઈસુના પ્રેષિત બને છે. એમ્માઉસના રસ્તે ઘરે પાછા જઈ રહેલા શિષ્યોના ભૂતકાળ અને વર્તમાનકાળ જુદા છે. તેમનો ભૂતકાળ, તેઓ ઈસુ ઉપરની શ્રદ્ધામાં ડગી ગયા, પણ તેમનો વર્તમાનકાળ ઈસુના પુનરુત્થાનમાં શ્રદ્ધા ધરાવતા થાય છે. ઈસુના અગિયાર શિષ્યો મગદલા ગામની મરિયમની અને એમ્માઉસ ગામના બે શિષ્યોની સાક્ષી સ્વીકારવા તૈયાર નથી. આ છે અગિયાર શિષ્યોનો ભૂતકાળ. વર્તમાનકાળમાં પુનરુત્થાન પામેલા ઈસુ તેઓને આખી દુનિયામાં જઈને શુભ સંદેશ સંભળાવવાનું કહે છે. ઈસુ આ બધા પાત્રોનો ભૂતકાળ જેવો હોય તેવો સ્વીકારી લઈ એક નવો વર્તમાનકાળ પેદા કરે છે.
પુનરુત્થાન પામેલા ઈસુ આપણા ભૂતકાળ પર ધ્યાન કેન્દ્રિત કરતા નથી. આપણા પ્રભુને આપણા ભૂતકાળમાં રસ નથી. આપણા પ્રભુને આપણા વર્તમાન કાળમાં રસ છે. હું શું હતો એ પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે હું શું છું એ પર ધ્યાન કેન્દ્રિત કરવું એ ઈસુનો શિરસ્તો છે. જો કે મારી તો એવી ટેવ છે કે ભૂતકાળની ભૂલો પર વસવસો વ્યક્ત કર્યા કરું અથવા ભવિષ્યની યોજનાઓ ઘડ્યા કરું. આમ કરવામાં મારો સોના સરખો વર્તમાનકાળ પળવારમાં ભૂતકાળમાં ફેરવાઈ જાય છે. વહેતી નદીમાં બીજી વાર પગ ન મૂકી શકાય. બીજી વાર પગ મૂકતા નદીનું પાણી બદલાઈ ગયું છે. વહેતા પાણીને અને વીતતા સમયને કદી રોકી ના શકાય. આ બંનેને ભરપૂર માણવા વર્તમાનમાં જ જીવવું પડે. પુનરુત્થાન પામેલા ઈસુ નથી પિતરને એના નકારની યાદ દેવડાવતા, નથી બાકીના દસ શિષ્યોને તેમની ભાગેડુ વૃત્તિની યાદ દેવડાવતા. ઈસુ આપણને પણ આપણા પાપો યાદ નથી કરાવતા. જે થઈ ગયું તે થઈ ગયું. જાગ્યા ત્યાંથી સવાર. ભલે મારો ભૂતકાળ કદરૂપો હોય, મારું વર્તમાન તો રૂડો રૂપાળો છે.
દીધા જે દિન બંધુને દાન, માનો મને મળી એલાણ. દીધા જે દિન બંધુને દાન, માનો મને મળી એલાણ. ભૂખમાં ભરખાયો હું જ્યારે, દીધા તમે અન્નના દાન. તરસે તરફડતો હું જ્યારે, જળથી તમે छिપાવી પ્યાસ. ઘરબાર વિનાનો ભમતો, મલકી તમે ઉઘાડ્યા દ્વાર. દેખી વસ્ત્ર વિહોણી કાયા, કરાવ્યા વસ્ત્ર તમે પરિધાન.
રોગે રહેસાયો હું જ્યારે, બહોરી તમે જ ચિંતા ઝાડ. કેદ કોટડી મહી પડ્યો હું, લીધી તમે કુશળ સંભાળ.